સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. આપણે સૌ સ્વામિનારાયણ ભગવાને આપેલ ધર્મ નિયમનું દ્રઢપણે પાલન કરીએ છીએ કે નહીં તે પોતાની જાતને પૂછવું. આપણે ખરેખર ભાગ્યશાળી છીએ કે આપણને આ દિવ્ય સત્સંગ ઓળખાણો. થોડા પુણ્ય કરીને આ સંપ્રદાયમાં જન્મ મળે નહીં. આપણા કેટલાક જન્મોના પુણ્ય ઉદય થયા હોય તો સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ થાય. એક જોરદાર આખ્યાન રજૂ કરું છું જે હાલના સમયે તમને ખૂબ બળ આપશે. તંત્ર શક્તિવાળાથી એક સાધુ સુધીની સફર જાણવી તમારે જરૂરી છે. આ એવી કથા છે શક્તિશાળી ભગવાનના ભક્તની, જેની ભક્તિએ એક તત્વજ્ઞાની સાધુનું સર્જન કર્યું. આજ પણ જે કોઈ સ્વામિનારાયણ નામનું સ્મરણ કરે તેના ઉપર કોઈ દુષ્ટ શક્તિ પ્રભાવ પાડી શકતી નથી. આ કથા છે એક એવી દિવ્ય શક્તિની જે કોઈ પણ અંધકારને પરાજિત કરી શકે. એક એવા ભક્તની જેણે ભગવાનના આશ્રયમાં રહીને દુષ્ટ તંત્ર શક્તિને નિષ્ફળ બનાવી. ભાવનગરના ખીમજીભાઈ સુથાર શ્રીજી મહારાજના સમકાલીન એવા એક સારા સત્સંગી હતા. તેમનો નિયમ હતો કે પ્રભુનું સ્મરણ અખંડ કરતા રહેવું. કામ કોઈ પણ કરતા હોઈએ પરંતુ ભગવાન ન ભૂલાવા જોઈએ. પોતે સત્સંગ કરતા અને બીજાઓને પણ સત્સંગ કરાવતા. એકવાર ખીમજીભાઈએ નાળિયેરની કાચલીમાંથી એક સરસ મજાની કંઠી બનાવી અને તે કંઠી લઈને શ્રીજી મહારાજ પાસે ગઢપુર આવ્યા. શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કરીને તે કંઠી અર્પણ કરી પ્રભુએ કહ્યું, વાહ, કંઠી તો સરસ બની છે, શું તમે જાતે બનાવી છે? ખીમજીભાઈ કહે કે હા મહારાજ, મેં પોતે બનાવી છે. મહાપ્રભુએ ફરીથી પૂછ્યું કે શેમાંથી બનાવી છે? ખીમજીભાઈ કહે કે મહારાજ, આ કંઠી મેં નાળિયેરની કાચલીમાંથી બનાવી છે. શ્રીજી મહારાજ કહે, ખીમજી ભગત, હવેથી તમે તુલસી અને સુખડમાંથી કંઠીઓ બનાવજો, તમારી પાસે ઘણા હરિભક્તો કંઠીઓ લેવા આવશે. ખીમજીભાઈ થોડા દિવસ ગઢપુર રોકાયા અને ત્યારબાદ ભાવનગર પરત ફર્યા. ભાવનગરમાં તુલસી અને સુખડનું લાકડું શોધ કરવા છતાં પણ ન મળ્યું, તેથી તે લેવા માટે જામનગર જવા માટે વાહનમાં બેઠા. તે સમયે આજના જેવા રસ્તાઓ અને વાહનોની સુવિધા ન હતી. લોકો ગાડા ઘોડાનો ઉપયોગ કરતા અને ચાલીને પણ જતા. બંદરો જળમાર્ગે જોડાયેલા રહેતા. જે વાહનમાં ખીમજીભાઈ હતા તે જ વાહનમાં એક કામણ ટુમણ જાણનારો, કાળા જાદુનો કરનારો માણસ એ વાહનમાં હતો. સાંજના સમયે ખીમજીભાઈએ તો પોતાના નિયમાનુસાર ગોળી, સંધ્યા, આરતી, ધૂન, થાળ વગેરે ભજન ભક્તિ શરૂ કર્યા. વચનામૃતનો મુખપાઠ પણ કરીને પછી મહારાજની સ્વાભાવિક ચેષ્ટાઓના પદ ગાવાનું શરૂ કર્યું. આ જીવ કેવો ઈર્ષાખોર અને દુષ્ટ બની શકે છે તેનું દ્રષ્ટાંત હવે પછીની કથામાં મળે છે.
ભગવાનની ભક્તિમાં તલ્લીન બની ગયેલા ખીમજીભાઈની ભક્તિ પેલા કામણ ટુમણિયાને ન ગમી, તેથી તેણે પોતાનો સ્વભાવ દેખાડી દીધો. તેણે ખીમજીભાઈને કહ્યું કે એ ભગતડા, આ તારો ખોટો બકવાસ બંધ કર, ચૂપ થઈ જા, આ શું ગોકીરો ઉપાડ્યો છે? ખીમજી ભગત તો ભગવાનના સ્વરૂપમાં મસ્ત હોવાથી તેમના કાને આવા ઉપવાસ કરનારા નકામા શબ્દો ન પડ્યા. સ્વામિનારાયણના સત્સંગી નકામી વાતોને ન સાંભળે, એને કોઈ શું કહે છે એમાં કાંઈ ફેર ન પડે. ખીમજી ભગતે ગાવાનું ચાલુ રાખ્યું. પેલા અસુરનો પિત્તો ગયો. તેણે મોટા અવાજે કહ્યું, એલા મારું નથી માનતો તો હવે લેતો જા. આમ કહીને ગુસ્સામાં આવીને પોતાની પાસે રાખેલા મંત્રેલા અડદના દાણા ખીમજી ભગત પર નાખ્યા. શ્રી હરિની ભક્તિ રૂપી રક્ષાત્મક કવચ ધારણ કરેલા એવા ખીમજી ભગતને કાંઈ પણ ન થયું. પેલા એ હવે તો મૂઠ નાખી, પણ આ ભગતને કાંઈ ન થયું. ભક્તોના યોગક્ષેમ વહન કરતા શ્રી હરિ જેની સાથે હોય તેને મૂઠ, મંત્ર, તંત્ર શું કરી શકે? ખીમજી ભગત તો સલામત જ રહ્યા. પેલા એ આખી રાત અડદ મંત્રે જ રાખ્યા અને ખીમજી ભગત પર નાખે જ રાખ્યા. ખીમજી ભગત તો પોતાનું ભજન પૂર્ણ થયા પછી સુખપૂર્વક ઊંઘ માણતા હતા. આખી રાત આ કામણ ટુમણિયાને ઊંઘ ન આવી. ઊંઘ ન આવી એનું કારણ તેને નવાઈ લાગતી હતી કે આ માણસને કેમ કાંઈ થતું ન હતું. પોતાના મંત્રેલા અડદના દાણાનો સ્પર્શ થતા જ આજ સુધી કેટલાય લોકો બેભાન થઈને જમીન પર પડી જતા અને આને કેમ કાંઈ હાનિ થતી ન હતી. બીજે દિવસે સવારમાં ખીમજી ભગતે પોતાની પછેડી પર અડદના દાણા જોયા. તેમણે તે બધા જ અડદના દાણા ભેગા કરી લીધા. પૂજા પાઠમાંથી પરવારીને ચૂલો સળગાવીને અડદના દાણાને પણ ખીચડી ભેગા નાખીને રાંધવા મૂકી દીધા. ખીચડી પાકી ગયા પછી તેમણે ઠાકોરજીનો થાળ તૈયાર કરીને પ્રભુને જમાડી દીધા. ત્યારબાદ પોતે તે પ્રસાદ જમવા બેઠા. કિમિયાગર તો મોઢામાં આંગળા નાખી ગયો. આજ સુધી કોઈ પણ માણસ પોતાના મંત્રેલા અડદના દાણાના પ્રભાવથી બચી શક્યો ન હતો. તે જોતો રહી ગયો કે આ શું થયું? ચોક્કસ આ ભગતડા પાસે મારા કરતા પણ બળિયો મંત્ર હોવો જોઈએ. પછી તો તેણે ખીમજી ભગતને કહ્યું, મારા મંત્રથી મેં આજ સુધીમાં કેટલાય લોકોને મારી નાખ્યા છે, પણ તમને કાંઈ ન થયું. તમારી પાસે એવો તો કયો મંત્ર છે કે તમે બચી ગયા? ખીમજીભાઈ તરત જ બોલ્યા કે મારા ઈષ્ટદેવ તો શ્રી સ્વામિનારાયણ ભગવાન છે. હું એમનો આશ્રિત છું. મને કાળ, કર્મ કે માયા કાંઈ પણ કરવાને સમર્થ નથી, કેમ કે એ તો બધા મગતરા કહેવાય.
વળી સ્વામિનારાયણ મંત્ર તો મહાબળિયો છે, તેના ઉચ્ચારણથી તો કાળા નાગનું ઝેર પણ ઉતરી જાય છે, તો તમારા કાળા જાદુના મંત્ર એની સામે સી વિસાતમાં. મને તમારો પેલો મંત્ર સ્પર્શી પણ ન શક્યો. કિમિયાગર તરત જ કબૂલી ગયો કે તમારી વાત સાવ સાચી છે, મારો મંત્ર આ મંત્રની સામે કોઈ હિસાબમાં જ નથી. ત્યારે ખીમજી ભગતે તેને સમજાવતા કહ્યું, તમને મનુષ્ય દેહ મળ્યો છતાંય આવા કામ કરો છો, તે આમ કરીને તમે તમારો જન્મ શા માટે વ્યર્થ બગાડો છો? બિચારા નિર્દોષ માણસોને શા માટે મારી નાખો છો? આ બધા ક્રૂર કર્મોનો તો યમપુરીમાં હિસાબ આપવો પડશે, ત્યારે તમારી સી દશા થશે એનો વિચાર કર્યો છે કે પછી બસ તમારા મેલા મંત્ર તંત્રમાં જ આખું ગુમાવી દેશો? ખીમજી ભગતના ઉપદેશાત્મક શબ્દોની પેલા પર એવી તો અસર થઈ ગઈ કે તેની આસુરી બુદ્ધિ નાશ પામી ગઈ. સ્વામિનારાયણ ભગવાનના ભક્તના શબ્દો તેના હૃદય સોંસરવા ઉતરી ગયા. બે હાથ જોડીને ખીમજી ભગતને કહેવા લાગ્યો કે ભગત, તમે મને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવો, આજની આ ઘડીથી જ હું આ ધંધો મૂકી દઉં છું. ત્યારબાદ તે ખીમજી ભગતની સાથે ગઢપુર આવ્યો. શ્રીજી મહારાજ લીમડાના વૃક્ષની નીચે સંતો અને હરિભક્તોની સભા ભરીને બિરાજતા હતા. ખીમજી ભગત અને પેલો કામણ ટોવણીયો માણસ પણ દર્શન કરીને સભામાં બેસી ગયા. તો પ્રગટ પ્રભુના દર્શન થતાની સાથે જ તેના પાપ બળીને ભસ્મ થઈ ગયા. તરત જ તે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ, મને દયા કરીને આપની શરણમાં લ્યો અને આપના ચરણોમાં સ્થાન આપો, મને આપનો સાધુ બનાવો. શ્રીજી મહારાજે તેમને 2 વર્ષ સુધી પાર્ષદ તરીકે રાખ્યા અને પછી ભાગવતી દીક્ષા આપીને સાધુ બનાવ્યા અને નામ રાખ્યું શુન્યાતીતાનંદ સ્વામી. આમ સ્વામિનારાયણ મહાપ્રભુના ભક્તનો યોગ થયો તો પાપથી ખદબદતું જીવન સાધુ જીવનમાં પલટાઈ ગયું. ભગવાનના ભક્તનો મહિમા અપાર હોય છે. શ્રીજી મહારાજ તો પતિત પાવન છે, તેમને કંઈક ભારાડીઓને ભક્ત બનાવ્યા છે. બંને હાથે તલવાર ફેરવતા હતા તેઓને હાથમાં માળા ફેરવતા અને બંને હાથથી તાળી પાડીને ધૂન્ય કરતા કરી દીધા છે. ખીમજી ભગત જેવા બળિયા ભગતનો યોગ થયો તો એક કામણ ટોમણનો આશરો લઈને જીવતો વ્યક્તિ સાધુ બનીને જીવનને શ્રીજી મહારાજની સેવામાં સમર્પિત કરીને ભગવાનના ધામને પામી ગયો. આપણે આ કથા પ્રસંગમાંથી બોધ લેવો કે ખીમજી ભગત જેવા બળિયા બનવું. કોઈ પાપી જીવ યોગમાં આવે તો તેને ભગવાનનો મહિમા કહેવો અને સત્સંગને માર્ગે વાળવાનો પ્રયત્ન કરવો. ભગવાન આપણા ભેળા જ હોય છે. શુન્યાતીતાનંદ સ્વામીના પૂર્વાશ્રમ વિશે ગ્રંથોમાં થોડુંક અલગ જોવા મળે છે, પણ એ દ્રષ્ટિએ જોઈએ તો સંપ્રદાયમાં કદાચ 2 શુન્યાતીતાનંદ સ્વામી હતા તેવું જાણવામાં આવે છે.
સ્વામીએ સાધુ દીક્ષા લીધા બાદ સંપ્રદાયના કાર્યોમાં તેઓ ખૂબ રસ લેતા અને સત્સંગ પ્રચાર માટે સદાય વિચરણ કરે રાખતા. તેમની ઉમદા વ્યવહારિક કુશળતા જોઈને તેમને સુરતના મહંત પદે નિયુક્ત કરેલા. સુરતનું મંદિર સ્વામી કરતા હતા ત્યારે સત્સંગીઓ પાસેથી સ્વામી ફંડ એકત્ર કરતા હતા. તે સમયે ખત્રી જ્ઞાતિના દયારામભાઈ નામે ખૂબ ભાવનાવાળા સત્સંગી હતા. તે મજૂરી કરીને ગુજરાન ચલાવતા છતાં તેમણે મંદિરના ફાળામાં શ્રદ્ધાપૂર્વક 100 રૂપિયા લખાવ્યા. તે સમયે એક રૂપિયો પણ ગાડાના પૈડા જેવો મોટો ગણાતો. ભક્ત પાસે કાંઈ ન હતું છતાં શ્રીજીના મંદિર માટે તેમણે પોતાની આવી ભાવના લખાવી. પરંતુ પછી તેમને ચિંતા થવા લાગી કે હું આ રૂપિયા મહારાજને ક્યારે આપી શકીશ. પછી મનમાં નક્કી કર્યું કે મારી પાસે મકાન છે તે ગીરવે મૂકીને તેના રૂપિયા મેળવીને હું મંદિર માટે આપીશ. આથી તેમણે એક તાલેવંત હરિભક્ત ધીરજભાઈને પોતાનું મકાન લખી આપ્યું અને રૂપિયા લઈને સ્વામીને આપ્યા. સ્વામીને આ વાતની ખબર પડી એટલે દયારામભાઈ ઉપર ખૂબ રાજી થયા. તેમના મનમાં ભક્ત ઉપર અપાર કરુણા વરસી પડી અને તેમનું દારિદ્ર્ય ટાળવાનો મનોમન સંકલ્પ કરી ધીરજભાઈને બોલાવીને કહ્યું કે તમે દયારામભાઈને રૂપિયા આપ્યા તે સારું કર્યું, પણ હજી તમે બીજા 100 રૂપિયા આપજો, તમારા રૂપિયા તે અવકાશે આપી દેશે. આથી ધીરજભાઈએ ભક્તને 100 રૂપિયા બીજા આપ્યા. પછી સ્વામીએ દયારામભાઈને બોલાવીને કહ્યું કે તમે આ વધારાના 100 રૂપિયામાંથી કંઈક વેપાર ધંધો કરજો, ભગવાન તમને અભરે ભરશે. આથી દયારામભાઈએ વેપાર ધંધો શરૂ કર્યો અને સ્વામીના આશીર્વાદ અને શ્રીહરિની કૃપાથી તેઓ બે પાંદડે થયા. એ પછી મંદિરમાં પણ ખૂબ મોટી સેવા કરી ધીરજભાઈનું દેણું ચૂકવી દીધું. આમ સ્વામીના આશીર્વાદથી દયારામભાઈ વ્યવહારે ખૂબ સુખી થયા અને સત્સંગમાં પણ ખૂબ આગળ વધ્યા. આવા વચન સિદ્ધ શુન્યાતીતાનંદ સ્વામી સંમત 1931ના માગસર સુદ દસમના દિવસે સુરત મંદિરમાં રહીને akshardham માં સિધાવેલ ગોપાળાનંદ સ્વામી કૃત મહાપૂજાના ચતુર્થ આવરણમાં સદગુરુ શૂન્યાતીતાનંદ સ્વામીનું નામ પણ આવે છે. વચનામૃત ગઢડા પ્રથમના 78માં સ્વામીએ શ્રી હરિને સત્સંગ વિષયક પ્રશ્ન પૂછેલ છે. જ્યારે જીવ સત્સંગ કરે છે ત્યારે તો સંતમાં અને સત્સંગમાં અતિશય હેત હોય છે અને પછી કેમ ઓછું થઈ જાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે પ્રથમ તો એને સંતને વિશે અલૌકિક મતિ હોય અને પછી તો તે સંતનો અલ્પદોષ જોઈને પોતાની કુબુદ્ધિએ કરીને ઝાઝો દોષ પરઠે છે. પછી એની અસદ વાસના થઈ જાય છે, તેણે કરીને સંતને વિશે ઓછો ભાવ થઈ જાય છે. તે જો વિચારીને અસદ વાસનાને ટાળે તો પ્રથમ હતો તેવો શુદ્ધ થાય અને જો અસદ વાસનાને ન ટાળે તો અંતે જતા વિમુખ થઈ જાય છે.
આવી રીતે ખીમજી ભગતનું અને શુન્યાતીતાનંદ સ્વામીનું આખ્યાન કહ્યું. સ્વામિનારાયણ સંપ્રદાયના આવા વધુ પ્રેરણાદાયક અને આધ્યાત્મિક પ્રસંગો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા ભક્તિમય જીવનને વધુ ઉર્જાવાન અને શાંતિમય બનાવવા માટે હંમેશા જોડાયેલા રહો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂર લખજો.